તમારા ગામમાં અત્યારે નેતાઓ આવતા હશે, કાર્યકર્તાઓ આવતા હશે, કેમ કે ચૂંટણી આવી રહી છે. તમને એવું કહેતા હશે કે અમે મંગળ અને ચંદ્ર લાવીશું, અમે visavadarમાં પેરિસ જેવા રસ્તા બનાવીશું. પણ કયા નેતાએ એવું કહ્યું કે અમે શિક્ષણ માટે કામ કરીશું, અમે ખેડૂતો માટે પાણી માટે કામ કરીશું, અમે ખેડૂતોને સહાય કરીશું, અથવા તો તમારા જે પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવીશું, તેનું સોલ્યુશન લાવીશું? આવા કોઈ નેતાઓએ કહ્યું છે? શું પેરિસના રસ્તાઓ બનાવશે તો પેરિસવાળા visavadarમાં મુલાકાત કરવા આવશે કે ગુજરાતમાં પેરિસ જવાનું બંધ કરી દેશે? ત્યારે આ જે પેરિસ અને મંગળ ને ચંદ્રની વાત જે visavadarમાં થઈ રહી છે તેને લઈને આદિવાસી નેતા ભડક્યા છે અને તેમણે શું કહ્યું, કોણ નેતા ભડક્યા, શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં જે visavadar અને કડીની પેટા ચૂંટણી છે એ ખરેખરની રસાકસીનો જંગ જામ્યો છે અને રાજકારણ ગરમાઈ રહ્યું છે. ખાસ કરીને જે visavadarની પેટા ચૂંટણી છે તે દિવસે ને દિવસે રાજકીય માહોલમાં જોવા મળી રહી છે, કારણ કે નેતાઓ પોતાનું નિવેદન આપતા દેખાય છે અને નિવેદનમાં ખોટા વાયદા કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે અહીં તો visavadarમાં પેરિસના રસ્તાની વાત થઈ રહી છે, visavadarમાં મંગળ અને ચંદ્ર લાવવાની વાત થઈ રહી છે. જે આમ આદમી પાર્ટીના પહેલાના નેતા અને હાલ ભાજપના નેતા છે ભૂપત ભાયાણી, તેઓ કહી રહ્યા છે કે અમે visavadarમાં મંગળ અને ચંદ્ર લાવીશું. શું ભૂપત ભાયાણી તો પહેલા પણ visavadarથી ચૂંટાયેલા હતા, visavadar માટે કામ કરતા હતા, તો તે ત્યારે મંગળ અને ચંદ્ર ન લાવી શક્યા, અત્યારે ક્યાંથી લાવશે? સાથે સાથે કિરીટ પટેલે પણ કહ્યું છે કે અમે પેરિસ જેવા રસ્તા બનાવીશું, તો શું visavadarની જનતાને visavadarના રસ્તા ક્યારે જોવા મળશે? શું પેરિસના લોકો અહીં visavadarના રસ્તા પેરિસ જેવા બન્યા છે કે નહીં તે જોવા આવશે કે લોકો વિઝા છોડીને visavadarમાં જ પેરિસના રસ્તા જોશે? અનેક સવાલો છે. ત્યારે તેને લઈને જે આમ આદમી પાર્ટીના આદિવાસી નેતા છે chaitar vasava, તેને લઈને બરાબર ભડક્યા છે. આમ આદમી પાર્ટીના આદિવાસી નેતા chaitar vasava શું કહી રહ્યા છે chaitar vasava, તમે તેને પણ સાંભળી લો.
અહીંયા એમના નેતાઓ આવે છે, ભાષણ કરે છે, ત્યારે આપણા બાળકોના શિક્ષણની વાત નથી કરતા, આપણા બધાના આરોગ્યની વાત નથી કરતા, તમને બધાને તમારા આવાસની વાત નથી કરતા, પીવાના પાણીની વાત નથી કરતા, તમારા યુવાનોની રોજગારીની વાત નથી કરતા, તમારા નાના મોટા ધંધાની વાત નથી કરતા. અહીંયા આવે છે, ભાષણ કરે છે, ભારત પાકિસ્તાનનું ભાષણ થાય છે, હિન્દુ મુસ્લિમનું ભાષણ થાય છે.
બીજા બીજા ઓપરેશન સિંદૂરનું ભાષણ થાય છે. તો આ ચૂંટણી visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના લોકોને શું આપવાના છે એની કોઈ વાત નથી થતી. પણ આ લોકો તો કહે છે કે ભાઈ, આ વિસ્તારને અમે પેરિસ બનાવી દઈશું, લોકોને ચંદ્ર પર જશે એવી કામગીરી અમે કરી દઈશું, લોકો મંગળ પર જશે એવી કામગીરી અહીંયા કરી દઈશું. ભાઈ, તમારે આ વિસ્તારને પેરિસ બનાવવાનું છે? બનાવવાનું છે તમારે પેરિસ બનાવવાની? બની જાય ને શું કરવાનું આપણે પેરિસ? પેરિસમાં તો આજે જવું હોય તો વિઝા લેવા પડે. તમારા સગા સંબંધીઓ અહીંયા મહેમાન આવશે એટલે વિઝા લઈને આવવાના છે. શું તમારે ચંદ્ર પર જઈને રહેવાનું છે? તમારે મંગળ પર જઈને રહેવાનું છે? નથી ને? બસ આ લોકો દિવસે તારા બતાવે છે કે એવું કામ કરીશું કે અહીંના લોકો ચંદ્ર પર રહેતા છે એવું લાગશે, અહીંના લોકો મંગળ પર રહેતા. ભાઈ, અમારે મંગળ ને ચંદ્રની જરૂર નથી, પણ જ્યાં રહીએ છીએ એ અમારા અધિકારો, અમારી યોજનાઓ, અમારી ગ્રાન્ટ અમારા સમાજ માટે આપો. તે ક્યારે આ લોકો આપશે નહીં. આપણા બાળકોને શિક્ષણ આપો એવી વાત કરશો તો ના. દવાખાનામાં સારા ડોક્ટર આપશો? ના. રસ્તાની વાત હશે? ના. આ પરિસ્થિતિ આ છે, એની બદલાવ માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. અને વધારે વિશેષ વાત નથી કહેતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા 2022માં જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા પ્રમુખ હતા, એમની આગેવાનીમાં અમે બધા ચૂંટણી લડ્યા. હું પણ ધારાસભ્ય બન્યો, તમારા વિસ્તારના ધારાસભ્ય, 5 ધારાસભ્ય અમે ચૂંટાઈને ગયા. અમને હતું કે ભાઈ, તમામ લોકોનો અવાજ વિધાનસભામાં બનીશું, ભલે એક બાજુ 160 હોય, આપણે 5 પાંડવોની ભૂમિકામાં રહીશું, પણ ધારાસભ્યને જવાથી આ કસમયે ચૂંટણી આવી છે. કસમય એટલા માટે કે તમે બધા ધંધા રોજગાર સાથે છો, ખેતીની વાવણી આવી ગઈ છે, વરસાદ હવે તૈયારી છે અને 19 તારીખે મતદાન છે, હજુ પણ 10 દિવસ આપણે બાકી છે. ત્યારે આ
તો આ હતા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના chaitar vasava. તેમણે કહ્યું છે કે કોઈ શિક્ષણની વાત કરતું નથી, કોઈ રોજગારીની વાત કરતું નથી, કોઈ પાણીની વાત કરતું નથી, બસ પેરિસ, મંગળ અને ચંદ્રની વાત કરતા છે. શું ધરતી પર રહીને કોણ ચંદ્ર અને મંગળ Visavadarમાં જવાનું છે? ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.